આજની નગરપાલિકા ખાતે પ્રેસ કોન્ફરન્સની અંદર આપ સર્વે પત્રકાર મિત્રોનું સ્વાગત છે. જ્યારે બાવીસ તારીખની ઘટના, એટલે કે જે બિપિનસિંહ પીલુદરિયા નામના એક નારાજ કોન્ટ્રાક્ટર દ્વારા જે મારા વિરુદ્ધમાં, એટલે કે રાજેન્દ્રસિંહ અને અમારા ચંદુભાઈ ડાભી અને ચીફ ઓફિસર શ્રી સહિત જે અમારી વિરુદ્ધમાં એક અરજી કરવામાં આવી છે કે ભાઈ, અરજીના અનુસંધાને એમની વાત એવી છે અરજીમાં કે ખાસ કરીને રાજેન્દ્રસિંહ જાડેજા અને ચંદુભાઈ ડાભી અને આગેવાનોએ અમારું અપહરણ કર્યું, અમને એક બંગલામાં લઈ ગયા, પરાણે અમારી પાસે બધા પેપરો કરાવ્યા, નોટરી કરાવ્યા. આવી જે એક વાહિયાત વાત એના દ્વારા જે મૂકવામાં આવી છે તેનો ખુલાસો કરવા માટે ખાસ કરીને આપણે પ્રેસ મીડિયાની સમક્ષ આવ્યા છીએ. એ એટલા માટે કે જે આ ટેન્ડરની બાબત છે એમાં સૌથી પહેલી વાત એ છે કે ટેન્ડરમાં એ બતાવે છે કે આ બાર કરોડ રૂપિયાનું ટેન્ડર છે. હકીકતમાં આ કોઈ બાર કરોડની રકમનું ટેન્ડર નથી. અત્યાર સુધી ગોંડલ નગરપાલિકાનું સેનિટેશન વિભાગ નગરપાલિકાના ટેક્સથી ચાલતો હતો. દર મહિને પાંત્રીસથી ચાલીસ લાખ રૂપિયાની રકમ નગરપાલિકાનું ભંડોળ, એટલે કે ગોંડલની પ્રજા જે પૈસા ભરે છે એ ભંડોળમાંથી ખર્ચ કરવામાં આવતો હતો. તેના અનુસંધાને સરકારશ્રીની પંદરમા નાણાં પંચની યોજનાના રકમ એક આપણામાં જમા થઈ, જેના અનુસંધાને આ ટેન્ડર આપણે કરવામાં આવ્યું. આ ટેન્ડર કરવાથી ગોંડલની પ્રજાને પાંત્રીસથી ચાલીસ લાખ રૂપિયાનું દર મહિને નગરપાલિકાની બચત થાય અને ટેન્ડર ગ્રાન્ટમાંથી થઈ શકે. આ માટે થઈને આપણે પહેલો પ્રયાસ જેમ પોર્ટલ ઉપર કરેલો, તેમાં <clears throat> જ્યાં જ્યાં ટેન્ડરો લગભગ આવ્યા અને કોઈ ક્વોલિફાઈડ ન થયા એટલે રદ કરવામાં આવેલ. બીજી વખત જ્યારે ફરીથી ટેન્ડર કરવામાં આવ્યું ત્યારે એલ વન એક એજન્સી થયેલી, પરંતુ એના પણ જે પેપરવર્કો હતા એ બધા પેપરો જોતા ચકાસણી તપાસ કરતા ચીફ ઓફિસરશ્રીએ એ બધા ખોટા સર્ટિફિકેટોને એવું બધું રજૂ કરેલું, જેથી કરીને બીજી વખત આપણે ટેન્ડર રદ કર્યું. ત્રીજી વખત જ્યારે ફરીથી સારા ક્રાઇટેરિયા કમ્પ્લીટ સરકારના નિયમ મુજબ ક્રાઇટેરિયા નાખી અને ત્રીજી વખત જ્યારે આપણે ટેન્ડર કર્યું છે ત્યારે એ ટેન્ડરમાં આ દરબાર કન્સ્ટ્રક્શન સુરતે એમાં ભાગ લીધેલો, પરંતુ એનું જ્યારે ટેન્ડર ખોલવામાં આવ્યું ત્યારે એના મેનેજરશ્રી અને બધા હાજર હતા. આ જે દિવસે અમે ટેન્ડર ખોલ, અમારી નિયમ એવો હોય છે કે જ્યારે ટેન્ડર ખોલી ત્યારે જે તે એજન્સીઓ આપણી સમક્ષ બેઠી હોય છે, એમની સિગ્નેચર કરવામાં આવે છે, પછી ટેન્ડરનું ફિઝિકલ ખોલી અને રોજકામ કરવામાં આવતું હોય, તેમાં એના મેનેજરશ્રી પણ ઉપસ્થિત રહેલ, એમને સિગ્નેચર કરી. એમની પૂર્તતા ન હતી, એમની પૂર્તતા ન હતી ટેન્ડરમાં, જેથી કરી આપણે એક પત્ર વ્યવહાર કર્યો કે ભાઈ પાંચ દિવસમાં આપની પૂર્તતા કરી દ્યો તો અમે પછી આપને ભાગ લઈ શકો છો. પરંતુ એ જે તે દરબાર કન્સ્ટ્રક્શન એ ટેન્ડરમાં પૂરતા ન કરી શક્યા અને ગોંડલ નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ પદાધિકારીની વિરુદ્ધમાં નારાજ થઈ નારાજ થઈ અને અમારી વિરુદ્ધમાં અરજીઓ કરેલી, જેના ભાગરૂપે બાવીસ તારીખની મૂળ ઘટના ઉપર હવે આવું છું કે બાવીસ તારીખે બપોરે લગભગ એક વાગ્યાના આસપાસ બિપિનસિંહ પીલુદરિયા મારી ચેમ્બરમાં, મારી ઓફિસમાં મને મળવા આવેલા. અમે સ્વાભાવિક રીતે વાતચીત કરતા હતા. એમને ક્વેશ્ચન પ્રશ્નો હતા કે ભાઈ, મારું ટેન્ડર શું કામે રદ થયું, અને વિધિવત રીતે કાયદાની જે જે કાગળિયો ઘટતા હતા એ બધા જ કાગળો મેં એમને બતાવેલા કે ભાઈ, એટલાની હિસાબે તમારું ટેન્ડર રદ થયેલું છે અથવા પૂર્તતા નથી કરી શક્યા. એ હર્ષાની અંદર કોંગ્રેસી નેતાઓને પોતે સાથે લઈ આવેલા અને કોંગ્રેસી નેતાઓએ એવું કીધું કે આપણે ચેમ્બરમાંથી બહાર નીકળી જાય, આપણે અત્યારે હાલ કાંઈ વાતચીત કરવી નથી, અને બિપિનસિંહ નીકળી ગયેલા. ત્યારબાદ એ જ દિવસે અમારે સરકારી કાર્યક્રમ ભારત વિકસિત યાત્રાથી લઈ રીબડા સંમેલનથી લઈને સેન્ટ મેરી સ્કૂલના કાર્યક્રમો હતા, જેના ભાગરૂપે બપોરે લંચ ટાઈમે એટલે કે રિસેસના ટાઈમે હું મારા નિવાસસ્થાન આશાપુરા મેઇન રોડ ઉપર મારા ઘરેથી મારા નિવાસસ્થાનેથી લંચ કરી અને ચંદુભાઈ ડાભી, જે મારા નગરપાલિકાના સભ્ય છે, પૂર્વ પ્રમુખ છે, મારી સાથે હતા. અમે ગોંડલ ધારાસભ્ય શ્રીના જે કાર્યાલય છે ત્યાંથી એક સાથે લોકોને એકઠા કરી અને રીબડા ખાતે પટેલ સમાજના સંમેલનમાં જવાનું હોય તો એ ભાગરૂપે અમે નીકળ્યા. એ દરમિયાન અક્ષર મંદિર પાસે જ્યારે બિપિનસિંહ પીલુદરિયા અને એક સતાણીભાઈ એ બંને પોતાની ગાડી લઈ લેફ્ટ સાઈડમાં અક્ષર મંદિરના ગેટથી નજીક ઊભા હતા. મેં એને જોયેલા, એટલે હું પોતે ગાડીમાંથી ઉતરી અને બિપિનસિંહને મળવા ગયેલો. સારી રીતે અમારા બધાને વાતચીત થયેલી, જેના ભાગરૂપે એમને સમાધાનકારી વલણમાં મને એવું કીધેલું કે રાજભા, હવે ખોટી મેં અરજીઓ બધું કર્યું છે કોંગ્રેસના કહેવાથી, તો હું પાછું ખેંચી લઉં છું. એટલે મેં એને કહેલું કે બાજુમાં જ ગોંડલ પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાનું કાર્યાલય છે, તેમાં ખાસ કરીને જયરાજસિંહ ગોંડલ નગરપાલિકાની સંકલન સમિતિના સભ્ય તરીકે છે. જ્યારે કોઈ જટિલ પ્રશ્નો કે કાંઈ આવતા હોય હું કે પ્રમુખ કે ઉપપ્રમુખ ઉપર, ત્યારે સ્વાભાવિક આપણા મોવડી મંડળને આપણે જાણ કરતા હોય. તેના ભાગરૂપે હું એની ગાડીમાં પાછળ હું પોતે બેઠેલો છું. એ જ્યારે જે અપહરણની વાત કરે છે તો અપહરણ કરતા માણસ તો કોઈને પરાણે ફોર્સથી બાવડા પકડી લઈ જતા હોય છે, એની બદલે હું પોતેની ગાડીમાં બેસેલો. ગાડીમાં બેસી અને ત્યાંથી સો દોઢસો મીટર દૂર જતા ખૂબ જ ટ્રાફિક હોય, જેથી કરીને હું અમે એની ગાડીમાંથી નીચે ઉતરી છીએ. નીચે ઉતર્યા બાદ એ મારી સાથે ચાલીને ધારાસભ્ય કાર્યાલય સુધી આવે છે. નીચે પાર્કિંગ એરિયામાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહને હું આખી વાત ઘટના કહું છું કે ભાઈ, આ વ્યક્તિ છે બિપિનસિંહ અને આવી આવી એમને વિરુદ્ધની અરજી કરેલી, પરંતુ સ્વેચ્છાએ એ હવે પાછી ખેંચવા માગે છે. જેના ભાગરૂપે ખૂબ જ ત્યારે ટ્રાફિક અને કાર્યકર્તાઓ વધારે હતા, એટલે જયરાજસિંહે મને સૂચના આપેલી કે તમે બધા બેસી અને શાંતિથી જે કંઈ હોય તે નિર્ણય લઈ લ્યો. એના ભાગરૂપે અમે ઉપરની ઓફિસમાં બેસી એમની સાથે વાતચીત કરી, ચા પાણી પીધા છે.
આરામથી વાત કરી અને મેં એના ચીફ ઓફિસર શ્રી ગોંડલ નગરપાલિકાને રૂબરૂ કાર્યાલયે બોલાવેલા અને મેં એમને સૂચના આપેલી કે ભાઈ, બિપિનસિંહે જે કાંઈ અરજીઓ કરી છે નારાજ થઈને આપણી વિરુદ્ધમાં, એ અરજીઓ એ પાછી ખેંચી લે છે. તેના સ્વહસ્તે પોતાના લેટર પેડ ઉપર પોતે બધી બે અરજીઓ પાછી ખેંચે છે. ત્યારબાદ મારે રીબડા મુકામે તાત્કાલિક પહોંચવાનું હોય, જેથી કરીને હું અને ચંદુભાઈ ડાભી અમે રીબડા જઈએ છીએ. તે દરમિયાન ચીફ ઓફિસર શ્રી પોતે પોતાની ગાડીમાં, એટલે કે સરકારી ગાડીમાં, સફેદ કાચવાળી ગાડીની અંદર બિપિનસિંહ પિલુદરિયાને સાથે લઈ પ્રગટેશ્વર ઝેરોક્સ ખાતે જાય છે. પોતાના બંને મોબાઈલ પોતાની પાસે હોય છે અને પોતે ત્યાં જઈ અને સોગંદનામું નોટરી સમક્ષ કરે છે. નોટરી એટલે ગેઝેટેડ અધિકારી કહેવાય. એની સમક્ષ એ પોતે રાજી ખુશીથી સ્વેચ્છાએ પોતાના નોટરીની અંદર લખેલું છે, તેમાં એને નોટરાઇઝ કર્યું છે કે હવે હું આ અરજીઓ પાછી ખેંચું છું વગેરે વગેરે જે કંઈ એમનું વાત હતી. ત્યાં જે ટાઈપિસ્ટ છે એમને પણ મળ્યા છે, નોટરીવાળાને નોટરી સાહેબ સમક્ષ પણ એને રજૂ બધું વાત કરી છે. ત્યારે એને કોઈ રજૂઆત એવી કરેલી ન હતી કે મારું અપહરણ થયું છે, મને ઢોર માર મારવામાં આવ્યો છે, અથવા જ્યારે કાર્યાલયની બહાર નીકળીને પોતાની પાસે મોબાઈલ હોય તો ત્યારે નથી એને કોઈ પોલીસને જાણ કરેલી કે કોઈ ઘટના આવી બનેલી નથી. રાજી ખુશીથી પોતે રિટર્ન પાછા કાર્યાલય આવી અને ચીફ ઓફિસરને હું પણ તે સમયની અંદર આવી ગયો હોય, અમે બધા સાથે મળી છીએ, ચા પાણી પીએ છીએ અને પોતે બિપિનસિંહ નીકળી જાય છે. ત્યારબાદ બિપિનસિંહ પોતે પોલીસને એવું અરજીમાં જણાવે છે કે હું ગોંડલથી નીકળ્યા બાદ ચોટીલા રાત્રિ રોકાણ એક હોટલમાં કર્યું. જો કોઈ વ્યક્તિએ ઢોર માર માર્યો હોય તો સ્વાભાવિક છે કે એને હોસ્પિટલમાં દાખલ થવું પડે, એને ટ્રીટમેન્ટ લેવી પડે. આવી ટ્રીટમેન્ટ એમને કોઈ લીધેલી નથી. ત્યારબાદ એને એવી પણ અરજીમાં કીધું કે હું ખૂબ જ ગભરાઈ ગયો હતો, જેથી કરીને મેં અરજી મોડી કરી છે. પણ પોતે જ પોતાની અરજીમાં જણાવે છે કે હું ચોટીલા રાત્રિ રોકાણ કરી બીજે દિવસે ધોલેરા મુકામે કે જે જગ્યાએ મારે એલ એન્ડ ટીનું કામ હતું ત્યાં કામ પતાવી અને પછી હું સુરત પોતાના નિવાસસ્થાને જાય છે. અને થોડા દિવસ પછી, એટલે કે છ પાંચ છ દિવસના વીત્યા પછી એ નારાજ થયેલો વ્યક્તિ, હંમેશા કોઈ પણ વ્યક્તિ નારાજ થાય તો નારાજ થયા પછી એનું એક્શન લેતા હોય, એના ભાગરૂપે એને ગોંડલ પોલીસને અને રેન્જ આઈજી સાહેબ, એસપી સાહેબ, બધા જ અધિકારીઓને એમને અરજી કરેલી છે. તેના ભાગરૂપે અમારી વાત એવી છે કે આવી કોઈ ઘટનાઓ બની નથી. અમે કોઈ એવી મારધાડ, કોઈ અપહરણ, આવો કોઈ કાર્ય કરેલું નથી. અમે ગોંડલના જવાબદાર વ્યક્તિ છીએ અને ગોંડલ નગરપાલિકાને માત્ર કોંગ્રેસ દ્વારા પોતે કોન્ટ્રાક્ટર જે બદનામ કરવાનો પ્રયાસ કરે છે અને ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવાનો ટ્રાય કરે છે, એટલે અમારે આજે આપ સમક્ષ બધાને જવાબ આપવો પડ્યો છે. નજીકના સમયમાં ચૂંટણી હોય, કોંગ્રેસ પાસે બીજો કોઈ મુદ્દો ન હોય અને ગોંડલ નગરપાલિકાની ચુમ્માલીસે ચુમ્માલીસ સીટ ભારતીય જનતા પાર્ટીની હોય, વિધાનસભામાં પણ ખૂબ જ લીડથી જીતા હોય, તેના તો આજે અમને બધાને કે અમારા પાર્ટીને, અમારા આગેવાનોને જે બદનામ કરવાનો બિપિનસિંહનો પ્રયાસ છે તે બિલકુલ ખોટા આક્ષેપો છે, પાયાવિહોણા છે એ હું કહું છું. બીજું કે ખાસ અમે પોતે પોલીસને ગઈકાલના નિવેદનમાં અમે વિનંતી કરી છે કે પોલીસ આમાં તટસ્થ તપાસ કરે. એસપી સાહેબ અને અધિકારીશ્રીઓને પણ મારી ખાસ વિનંતી છે કે તટસ્થ તપાસ થાય, સીસીટીવી ફૂટેજો જોવે અને બધા જ સીસીટીવી ફૂટેજની અંદર ક્યાંય પણ અપહરણ, ક્યાંય કોઈને મારેલું કે ક્યાંય એવી કોઈ ઘટના બનેલી હોય તો અમારી ઉપર એક્શન લે. પરંતુ આવી રીતે ખોટા કોંગ્રેસના દબાણમાં આવી અને કોઈ ગુના દાખલ કરવા કોંગ્રેસ દબાણ કરે તો એ વ્યાજબી ન કહેવાય. જેથી કરીને આ સમગ્ર ઘટનાની તટસ્થ તપાસ થાય તેવી મારી પોલીસ તંત્રને પણ ખાસ કરીને વિનંતી છે. અને ગોંડલના લોકોને જે ગુમરાહ કરવામાં આવ્યા છે તે બદનક્ષીના દાવા સ્વરૂપે અમે ચોક્કસ બિપિનસિંહ પીલુદરિયા ઉપર કોર્ટમાં જઈ અને કાયદાકીય રીતે જે કંઈ કરવાનું હશે તે અમે કરશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.